જુનાગઢ તે લોકસભા બેઠક પર હવે ચૂંટણીનો જંગ બરાબર જામ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો મતદારોને મનાવવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે. સાથે સાથે દરેક વિધાનસભાઓમાં અને ગામડાઓમાં મધ્યસ્થ કાર્યાલય પણ ખુલ્લું મૂકી રહ્યું છે. તેવામાં ગત મોડી રાત્રે કોડીનાર વિધાનસભા ખાતે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીની ઓફિસે મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કાર્યાલય ખુલ્લું મૂક્યા બાદ પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીના નિવાસસ્થાને જાહેર સભાનું આયોજન કરાયું હતું. આ જાહેર સભામાં પૂર્વ સાંસદે જનમેદનીને સંબોધતા જાહેર મંચ ઉપરથી જ આગાઝ કરી દેતા સૌ કોઈ વિચારતા થઈ ગયા છે, કારણ કે હજુ તો લોકસભાની ચૂંટણીનું મતદાન 7 તારીખે થવાનું છે અને ત્યારબાદ લોકસભાની ચૂંટણીનું મતગણતરી થશે. પરંતુ મતગણતરી થાય અને પરિણામો આવે તે પહેલા જ જૂનાગઢના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીએ જાહેર મંચ ઉપરથી આગાઝ કરી કહ્યું કે તેઓ રાજેશભાઈ ચુડાસમા માટે સાંસદને લઈ અને મહેનત નથી કરતા, પરંતુ તેમનું હાલનું જે કદ છે, તેમનો જે હોદ્દો છે, તેમના કરતાં પણ વધુ મોટું કદ થાય તે માટે પ્રયાસો કરી રહ્યા છે. અને સાથે લોકોને પણ લાગી રહ્યું છે કે આપણો હક બને છે, ત્રીજી વખતની ચૂંટણી છે ત્યારે આપણે પણ માંગવું પડશે. હવે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીની આ નિવેદનથી લઈને સભામાં બેઠેલા તમામ લોકો વિચારતા થઈ ગયા છે કે દિનુભાઈ સોલંકીએ જાહેર મંચ ઉપરથી જે જાહેરાત કરી છે અને કહ્યું છે તે પ્રમાણે શું જૂનાગઢના હાલના સિટિંગ સાંસદ અને ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા ત્રીજી વખત ચૂંટાઈ અને મંત્રી બનશે? આવી ચર્ચાએ હાલ જૂનાગઢ લોકસભા બેઠક ઉપર જોર પકડ્યું છે. બીજી તરફ જૂનાગઢ ભાજપના ઉમેદવાર અને હાલના સિટિંગ સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ પણ જનમેદનીને સંબોધતા કહ્યું કે તેમને રાજકારણમાં લાવનાર જ પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી છે. રાજકારણમાં સૌથી મહત્વની કોઈ નીતિ હોય તો તે ચાણક્ય નીતિ છે, પરંતુ મારી દ્રષ્ટિએ જો ચાણક્ય નીતિથી પણ ઉપરવટ હોય તો તે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીની નીતિ છે. અને રાજા તો બધા બની શકે, પરંતુ રાજા બનાવવાની જો કોઈનામાં શક્તિ હોય તો તે દિનુભાઈ સોલંકીમાં છે. એટલે જ દિનુભાઈ સોલંકી કાલે પણ રાજા હતા, આજે પણ છે અને આવતીકાલે પણ રાજા રહેશે, કારણ કે તેઓએ 2019ની લોકસભાની ચૂંટણીમાં પણ પાર્ટીએ હજુ ઉમેદવાર જાહેર નહોતા કર્યા તે પહેલા તેઓએ મને કોડીનાર બોલાવી અને લોકસભાના ઉમેદવાર જાહેર કરી દીધા હતા. 2012માં વિધાનસભાની ચૂંટણીમાં પણ તેઓ જ મને લઈને આવ્યા હતા.
હું એને માત્ર સાંસદ માટે મહેનત નથી કરતો ભાઈ, તમને કહું, આ ત્રીજી વારી થાય છે એટલે આપણો હક ઉભો થાય છે માંગવાનો. શું માંગવું? માંગવું જ ને. આવનારા દિવસોમાં પાર્ટીમાં મેં મારા માટે નહીં માંગ્યું હોય, પણ અમે બધા જ લોકો વધુમાં વધુ મહેનત કરીને એને આપણે આ વખતે જે છે હોદ્દો એનાથી પણ ઉપર લઈ આવવાનો છે. આ સંકલ્પ કરવા માટે હું તમને કહું છું, માત્ર તમે કોઈ પણ વાતમાં આવ્યા વગર, જ્ઞાતિ જાતિના વાદ વિવાદ જોયા વગર આપણા વિસ્તારના વિકાસ માટે આપણને આજ દિવસ સુધી જે નથી મળ્યું એ મેળવવા માટે આપણે મહેનત કરવાની છે. આપણા પાડોશી, આપણા કેસી રાઠોડ, આપણા દરિયાકાંઠાના ભાજપના શિવાજી, એણે જુનાગઢમાં 1 લાખની વાત કરી. કેટલા મતની લીડની વાત કરી? 1 લાખની. અને એ શિવાજી કરી બતાવશો, તમે ધ્યાન રાખજો. આપણે કોડીનારે પણ કઈ પાછું પડવાનું નથી. અહીંયા કઈ છે નહીં બીજું, સામે કાંઠે કાઢ લેવા જેવું કઈ છે ભાઈ? હોય તો બોલો. આ ગયા વખતે આપણે જે થોડી ઘણી તાલુકામાં ઓલી થઈ હોય એ બાકી તમે ધારાસભ્યવાળી વાત અલગ છે. મને તમારા બધાનો સાથ એટલા માટે જોઈએ છે કે મારે ખાંડ ઉદ્યોગને ફેક્ટરીને ચાલુ કરવી છે. અહીંયા મારે દૂધ સંઘને કાર્યરત કરવો છે. આ વિસ્તારના એક એક ખેડૂતને મારે દૂધની સફેદ સમૃદ્ધિથી તરબતર કરવા છે.
રાજનીતિમાં સૌથી પ્રખ્યાત ચાણક્ય નીતિ. પણ હું એટલું ચોક્કસપણે કહીશ કે મારા નાની ઉંમરના 12 વર્ષના અનુભવમાં ચાણક્ય નીતિથી કોઈ ઉપર હોય ને તો એ દિનુભાઈ સોલંકી નીતિ. અને પહેલી વખત હું એમને રૂબરૂ મળ્યો અને તે દિવસે એમને હીરા બાપાને એવું કીધું કે હીરાભાઈ, આ છોકરો કોણ છે? તો કે મારા ભાઈ, નાના ભાઈનો દીકરો છે. તો કે આને મને આપી દો, હું આ 2012ની ધારાસભામાં એને ધારાસભ્ય બનાવી દઉં. અને 2012માં હું ધારાસભ્ય થયો નાની ઉંમર. ત્યારબાદ 14ની લોકસભાની ચૂંટણી આવી અને એ સમયે મારે ચૂંટણી લડવી નથી, મારું બીપી હાઈ થઈ ગયું અને અચાનક એ ચૂંટણી મને લડવાની હતી. મને ગભરામણ થતી હતી. રાતના 1:30 વાગે એસ્પ્રિન ગોળી લઈને આવ્યા અને રાતના મને કે કાંઈ ચિંતા કરમાં, ચૂંટણી આપણે આરામથી જીતી જઈશું અને હવે બીપી થાય સામેવાળાના હાય, એટલે તું ચિંતા કર. 2019માં ટિકિટ કોને આપવી, કોને નહીં, બધા વિચાર કરતા હતા. અને મને એક દિવસ ફોન આવ્યો એમનો કે તું ક્યાં છે? તું ને જસા બાપા બંને કોડીનાર આવી છું. અને એ સમયે કદાચ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડે તો જાહેરાત નથી કરી, પણ અહીંયા કોડીનારમાં 2019માં ફટાકડા ફોડીને મને હાર પહેરાવી અને મને ઉમેદવાર તરીકે જાહેર. અને ચોક્કસપણે કહીશ કે રાજા તો બધા બની શકે, પણ રાજા બનાવવાની તાકાત હોય ને તો એ દિનુભાઈ સોલંકીમાં. અને હું એના માટે એક શબ્દ બોલી અને મારી વાત પૂરી કરીશ કે દિનુભાઈ સોલંકી કાલે પણ રાજા હતા, આજે પણ રાજા છે અને આવતીકાલે પણ રાજા રહેવાના છે.
GDC NEWS સાથે કે કે પાઠક, ગીર સોમનાથ.